કલ્પના કરો કે પ્લેન ક્રેશ થયા પછી તમે બોતેર દિવસ સુધી ફસાયેલા છો. ચારે બાજુ અનંત બરફથી ઘેરાયેલા છો. આસપાસ કોઈ લોકો નહોતા, કોઈ મદદ આવી રહી નહોતી અને ખાવા કે પીવા માટે કંઈ બચ્યું નહોતું. તમે જે જોઈ શકતા હતા તે માત્ર તમારા પોતાના અંતનો પડછાયો હતો, જે તમારી નજીક આવી રહ્યો હતો. પરંતુ પછી કંઈક એવું બન્યું જેની કોઈએ ક્યારેય અપેક્ષા નહોતી કરી. વાર્તાની શરૂઆત તેર ઓક્ટોબર ઓગણીસો બોતેરના રોજ થાય છે, જ્યારે એક રગ્બી ટીમ તેમની અંતિમ મેચ માટે યુનાઇટેડ સ્ટેટ્સથી મુસાફરી કરી રહી હતી. તે ફક્ત એક સામાન્ય ફ્લાઇટ હતી અને ખેલાડીઓ ઉત્સાહથી ભરેલા હતા. તેમાંના ઘણા પહેલીવાર ઉડી રહ્યા હતા અને મોટાભાગના લોકો પહેલીવાર પોતાનો દેશ છોડી રહ્યા હતા. કેટલાક ખેલાડીઓ સાથે તેમના પરિવારના સભ્યો પણ હતા, જેઓ તેમને ટેકો આપવા માટે સાથે આવ્યા હતા. ટેક ઓફ પછી પ્લેન એન્ડીઝ પર્વતો પરથી પસાર થઈને ચીલી તરફ આગળ વધ્યું. બધું સંપૂર્ણ લાગતો હતો. ખેલાડીઓ ખુશ હતા, તેમની બારીઓમાંથી બરફથી ઢંકાયેલા શિખરોના આકર્ષક નજારાનો આનંદ માણી રહ્યા હતા. પરંતુ તેમને ખબર નહોતી કે ભયાનક પરિસ્થિતિ માત્ર થોડી જ ક્ષણો દૂર હતી. ટૂંક સમયમાં હવામાન અચાનક બદલાઈ ગયું. એક જોરદાર હિમવર્ષા વિમાન સાથે અથડાઈ. પ્લેન હવામાં જોરથી ધ્રુજવા લાગ્યું. બોર્ડ પરના તમામ લોકો ડરી ગયા. એક મુસાફરે બીજાને શાંત પાડવાનો પ્રયત્ન કર્યો અને સમજાવ્યું કે પર્વતો પર ઉડતી વખતે આ ધ્રુજારી, ટર્બ્યુલન્સ, સામાન્ય છે. તેણે કહ્યું કે કોઈ જોખમ નથી અને બધું સામાન્ય થઈ જશે. પરંતુ તેના બદલે ધ્રુજારી વધુ મજબૂત બની. પ્લેન એક બાજુથી બીજી બાજુ જોરથી ઝૂલવા લાગ્યો. કેબિનની અંદર બધે સામાન પડવા લાગ્યો, જેનાથી અરાજકતા સર્જાઈ. પાયલટોએ પ્લેનને સ્થિર કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો, પરંતુ નિયંત્રણ તેમના હાથમાંથી સરકવા લાગ્યું. તેઓ કંઈક કરે તે પહેલા જ સામે એક વિશાળ પર્વત દેખાયો. વિમાન પર્વત સાથે અથડાયું અને બે ટુકડા થઈ ગયું. એક ખેલાડી પ્લેનના પાછળના ભાગ સાથે બરફમાં ફેંકાઈ ગયો અને ગાયબ થઈ ગયો. વિમાનનો આગળનો અડધો ભાગ ખૂબ જ ઝડપથી લપસ્યો અને બરફના એક મોટા બ્લોક સાથે અથડાયો. અથડામણ એટલી શક્તિશાળી હતી કે બેઠકો એકબીજા સાથે અથડાઈ ગઈ, જેના કારણે ઘણા લોકોએ તાત્કાલિક જીવ ગુમાવ્યા. જેઓ અકસ્માતમાં બચી ગયા હતા, તેઓએ પોતાની શક્તિ ભેગી કરવાનો અને બીજાને મદદ કરવાનો પ્રયાસ કર્યો. કેટલાક પાયલટોને મદદ કરવા માટે કોકપિટ તરફ દોડી ગયા, પરંતુ કમનસીબે બંને પાયલટોએ પહેલેથી જ જીવ ગુમાવી દીધો હતો. તે એક હૃદયદ્રાવક દ્રશ્ય હતું. બધે લોહી હતું અને લાશો આસપાસ પડી હતી. કુલ પિસ્તાલીસ લોકો સવાર હતા. અકસ્માત પછી અઢાર લોકો ગયા હતા, માત્ર સત્યાવીસ બચ્યા હતા. પ્લેન સાંજે રવાના થયું હોવાથી અંધારું ઝડપથી આવી ગયું. બહારનું તાપમાન ચિંતાજનક દરે ઘટ્યું. ઠંડી અસહ્ય બની ગઈ. થીજી જતી પવનથી બચવા માટે તેઓએ તૂટેલા વિમાનના ખુલ્લા વિસ્તારોને રોકવા માટે જે કંઈ પણ મળ્યું તે બધું જ વાપર્યું, જેમાં વસ્તુઓ અને મૃત્યુ પામેલા લોકોના અવશેષોનો પણ સમાવેશ થતો હતો. તેઓ હૂંફ માટે એકબીજા સાથે વળગી રહ્યા, જીવતા રહેવાનો પ્રયત્ન કરતા રહ્યા. તેમની પરિસ્થિતિ અત્યંત ભયાનક હતી. તેઓ હજુ પણ ઊંડા આઘાતમાં હતા. તેમને સમજાયું કે જીવન ટકાવી રાખવું સહેલું નહીં રહે. ગમે તેમ કરીને તેઓએ રાત પસાર કરવામાં સફળ રહ્યા. જ્યારે બીજા દિવસે સૂર્ય ઉગ્યો ત્યારે તેમને ખબર પડી કે થીજી જતી ઠંડીને કારણે વધુ ચાર પાંચ લોકોએ જીવ ગુમાવ્યા છે. પરંતુ એક સારો સંકેત હતો. તોફાન શમી ગયું હતું. બહારનું હવામાન ફરી શાંત દેખાતું હતું. જ્યારે તેઓ પ્લેનમાંથી બહાર નીકળ્યા ત્યારે તેમને માત્ર અનંત સફેદ બરફ દેખાતો હતો. તેઓ જાણતા હતા કે તેમને આ જગ્યાએથી ઝડપથી બહાર નીકળવું પડશે, કારણ કે તેઓ લાંબા સમય સુધી આ પરિસ્થિતિઓ સહન નહીં કરી શકે. ત્યાં આસપાસ કોઈ ઘરો નહોતા, કોઈ પ્રાણીઓ નહોતા અને એક પણ ઝાડ કે છોડ નહોતો જે તેમને જીવિત રહેવામાં મદદ કરી શકે. પહેલાં તો તેઓએ અંદર સૂવા માટે વધુ જગ્યા બનાવવા માટે પ્લેનમાંથી સીટો કાઢી નાખી. પછી તેઓએ ઘાયલ બચેલા લોકોને સૂર્યપ્રકાશમાં રાખ્યા, જેથી તેમના શરીર ગર્મ થઈ શકે. તેઓએ ટીપે ટીપે બરફ ઓગાળીને પાણી ભેગું કર્યું. તેઓએ દરેકનો સામાન ભેગો કર્યો, કંઈ પણ ઉપયોગી શોધવા લાગ્યા. જ્યારે પણ તેમને કંઈ જરૂરી મળ્યું ત્યારે તેઓએ તેને એક અલગ સૂટકેસમાં રાખ્યું. કેટલાક બચેલા લોકોએ મૃત્યુ પામેલા લોકોના મૃતદેહોને પ્લેનમાંથી બહાર કાઢ્યા અને નુકસાન અટકાવવા માટે તેમને બરફથી ઢાંકી દીધા. તેઓ ખાતરી કરવા માંગતા હતા કે જ્યારે બચાવ ટુકડી આવે ત્યારે જેઓ મૃત્યુ પામ્યા છે તેમને યોગ્ય રીતે ઘરે લઈ જવાઈ શકે. એકવાર જ્યારે વસ્તુઓ થોડી વ્યવસ્થિત થઈ ગઈ ત્યારે તેમને રાહતની નાની લાગણી થઈ, પરંતુ ટૂંક સમયમાં ભૂખે કબજો કરી લીધો. તેઓએ બાકી રહેલા ખોરાકના દરેક ટુકડાને ખૂબ કાળજીપૂર્વક વહેંચ્યો. જો કે તેનું પ્રમાણ અત્યંત ઓછું હતું, પણ તેણે તેમને જીવંત રાખ્યા. દરેક જણ સમજતા હતા કે તેમની પાસે જે થોડો ખોરાક છે તે બચાવ થાય ત્યાં સુધી ચાલવો જોઈએ. તેઓ માનતા હતા કે સરકારને અકસ્માત વિશે ખબર જ હશે. તેમને વિશ્વાસ હતો કે બચાવ ટુકડીઓ રસ્તામાં છે, તેથી તેઓ આશા સાથે સાથે મળીને રાહ જોતા રહ્યા. પ્લેન જ્યાં ક્રેશ થયું હતું તે ખરેખર ઊંચા પર્વતોથી ઘેરાયેલી ખીણ હતી, જેનાથી બચવું અત્યંત મુશ્કેલ હતું. જ્યારે બધા વાતો કરી રહ્યા હતા ત્યારે અચાનક તેમની ઉપરથી એક વિમાન ઉડ્યું. તેને જોઈને તેઓ બધા જોરથી બૂમો પાડવા લાગ્યા, એવી આશામાં કે કોઈનું ધ્યાન જાય, પરંતુ તેમના અવાજો પવનમાં ખોવાઈ ગયા. વિમાન તેમને જોવા માટે ખૂબ ઊંચું ઉડી રહ્યું હતું. તે તેમની બરાબર ઉપરથી પસાર થયું અને આકાશમાં ગાયબ થઈ ગયું. થોડા કલાકો પછી ફરી રાત પડી. તેઓએ વધારાના કપડાં પહેર્યા અને ઠંડી હવા રોકવા માટે સામાન વડે તમામ જગ્યાઓ બ્લોક કરી પ્લેનની અંદર સૂઈ ગયા. ગમે તેમ કરીને તેઓએ બીજી રાત વિતાવી. બીજી સવારે એથન, એટલે કે મૂળ નામ નેન્ડો, નામનો વ્યક્તિ, જે અકસ્માત પછી બેભાન હતો, આખરે જાગી ગયો. તેની હાલત અત્યંત નબળી હતી અને તેને ઊભા થવામાં પણ તકલીફ પડતી હતી. તેમ છતાં તે પોતાની બહેનને ગળે લગાવવા માટે રડ્યો. જ્યારે તેણે તેના માતા-પિતા વિશે પૂછ્યું ત્યારે તેને કહેવામાં આવ્યું કે તેના કાકા અને પિતા ગયા છે. તેનું હૃદય દુઃખથી તૂટી ગયું. તે દરમિયાન અન્ય લોકોએ ફરીથી બરફ ઓગાળ્યો, પાણી ભેગું કર્યું અને પીધું. તેઓએ બરફ પર એક મોટો એક્સ આકાર પણ બનાવ્યો, જેથી પસાર થતા વિમાનો તેમને જોઈ શકે. થોડીવાર પછી આકાશમાં બીજું વિમાન દેખાયું. તેઓ ઉત્સાહિત થઈ ગયા અને ધ્યાન ખેંચવા માટે કાચના ટુકડાઓનો ઉપયોગ કરીને સૂર્યપ્રકાશ પરાવર્તિત કર્યો, પરંતુ આ વિમાન પણ તેમને નોટિસ કર્યા વગર ઉડતું રહ્યું. તેમ છતાં તેઓ આશાવાદી રહ્યા. તેઓ માનતા હતા કે પાયલટે તેમને જોયા હશે અને બચાવ ટુકડી ટૂંક સમયમાં તેમની પાસે પહોંચશે. બીજી રાત એ જ રીતે પસાર થઈ, પણ કોઈ બચાવ ટુકડી આવી નહીં. હવે તેઓ આખરે સમજી ગયા કે તેમના માટે કોઈ આવી રહ્યું નથી. તેઓ વિચારવા લાગ્યા કે તેઓ આ અલગ જગ્યાએ પોતાની જાતને કેવી રીતે બચાવી શકે. તેમને યાદ આવ્યું કે વિમાનના પાછળના ભાગમાં કેટલીક બેટરીઓ હતી. જો તેઓ આ બેટરીઓ પાછી લાવી શકે તો તેઓ પ્લેનના રેડિયોને પાવર આપી શકે અને બહારની દુનિયા સાથે સંપર્ક કરી શકે. બધા યોજના સાથે સહમત હતા પરંતુ તે સાવ સહેલું નહોતું. અકસ્માત દરમિયાન પ્લેનની પૂંછડી અલગ થઈ ગઈ હતી. તે ક્યાં લેન્ડ થઈ હતી તે કોઈને ખબર નહોતી. તેમ છતાં તેઓએ તેને શોધવાનું નક્કી કર્યું. તેઓએ કઠોર બરફથી તેમની આંખોને બચાવવા માટે ચામડા અને કાચના ટુકડામાંથી રક્ષણાત્મક ગોગલ્સ બનાવ્યા. ચાર સભ્યો બેટરી લેવા બહાર નીકળ્યા, પરંતુ થોડું અંતર ચાલ્યા પછી તેઓ પાછા વળ્યા અને તેમને કંઈ પોતાનું પ્લેન દેખાયું નહીં. બધું સફેદ બરફથી ઢંકાયેલું હતું, જેનાથી વિમાન લગભગ અદૃશ્ય થઈ ગયું હતું. તેમને સમજાયું કે કદાચ આ જ કારણ છે કે હજુ સુધી કોઈ બચાવ ટુકડીએ તેમને જોયા નથી. તેઓએ આગળ વધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમની નીચેનો બરફ ખતરનાક રીતે સરકવા લાગ્યો. ગભરાઈને તેઓ પ્લેન પર પાછા ફરવાનું નક્કી કર્યો. આ રીતે છ દિવસ વીતી ગયા અને અઠવાડિયાના અંતે પ્લેનનું બધું ખાવાનું ખતમ થઈ ગયું. બરફ તેમની આસપાસની બધી વસ્તુઓને ઢાંકી દેતું હતું. કોઈ પ્રાણીઓ નહીં, કોઈ છોડ નહીં, કંઈ જ નહીં જે તેમને જીવિત રહેવામાં મદદ કરી શકે. જીવતા રહેવા માટે તેમણે એક પસંદગી કરવી પડી. ખોરાક ન બચ્યો હોવાથી તેઓ પથ્થરો પર ચોંટેલા માંસના ઠીજી ગયેલા ટુકડા ચાવવા માટે મજબૂર થયા. સ્વાદ અસહ્ય હોવા છતાં તેઓ માત્ર જીવતા રહેવા માટે જ ખાતા હતા. એથને કહ્યું કે જો તેણે જીવતા રહેવા માટે જેઓ પહેલેથી જ મૃત્યુ પામ્યા છે તેમના મૃતદેહો ખાવા પડે તો તે કરશે. તેના શબ્દોથી બધા ચોંકી ગયા. બચેલા લોકો વચ્ચે જોરદાર ચર્ચા શરૂ થઈ. કેટલાકે કહ્યું કે આવું કરતા કરતા આ દુનિયા છોડવી સારી છે. બીજાઓએ આગ્રહ કર્યો કે જીવતા રહેવું વધુ મહત્વનું છે અને જેઓ ગયા છે તેઓ પણ ઈચ્છતા હશે કે તેઓ જીવે. તેઓએ પેટ પર પથ્થરો રાખીને ભૂખ દબાવવાનો પ્રયત્ન કર્યો. આ રીતે દિવસો વીતતા ગયા અને ભૂખ વધુ તીવ્ર બનતી ગઈ. તેઓ બૂટની દોરીઓ અને સિગરેટ પણ ચાવી, પણ કંઈ જ કામ ન આવ્યું. યોગ્ય ખોરાક વિના દિવસો પછી તેમના મગજે કામ કરવાનું બંધ કરી દીધું. તેમના શરીર હલનચલન કરવા માટે ખૂબ નબળા બની ગયા. જીવન ટકાવી રાખવું અશક્ય લાગતું હતું. એથનની નબળી બહેન વધુ સમય ટકી ન શકી અને ભૂખમરાને કારણે મૃત્યુ પામી. એથને હવે તેના પિતા, કાકા અને બહેનને ગુમાવના હતા. નવ દિવસ ગમે તેમ કરીને પસાર થયા, પરંતુ ભૂખ એ સ્તરે પહોંચી જ્યાં શ્વાસ લેવો પણ પીડાદાયક હતો. તેઓ મૃત્યુથી માત્ર એક ડગલું દૂર હતા. બીજો કોઈ વિકલ્પ બચ્યો ન હતો. તેઓ પોતાની જાતને જીવંત રાખવા માટે જેઓ આ દુનિયા છોડી ગયા છે તેમના મૃતદેહો ખાવા માટે સહમત થયા. પહેલા ચાર બચેલા લોકો પ્લેનમાંથી બહાર નીકળ્યા અને નાના ટુકડા કરવા લાગ્યા. જ્યારે અન્ય લોકોએ તેમને ખાતા જોયા ત્યારે કેટલાક લોકોએ પોતાનું મન બદલી નાખ્યો અને જીવતા રહેવા માટે તેમની સાથે જોડાયા. જો કે પાંચ લોકોએ ના પાડી અને કહ્યું કે તેઓ બીજા માણસનું સેવન કરવાને બદલે દુનિયા છોડવાનું પસંદ કરશે. બીજા દિવસથી બચેલા લોકો કાળજીપૂર્વક અવશેષોને ખસેડતા અને નાના ભાગો પસંદ કરતા, જેથી અન્ય લોકોએ તે પીડાદાયક દ્રશ્ય જોવું ન પડે. આ સમય દરમિયાન ઓલિવર, એટલે કે મૂળ નામ ન્યુમા, નામના બાળકને બરફની નીચે ઊંડે એક સૂટકેસ મળી. જ્યારે તેણે તે ખોલી ત્યારે અંદર એક રેડિયો હતો. તેઓએ રેડિયો ચાલુ કર્યો, પરંતુ કોઈ સિગ્નલ નહોતું. તેઓએ કામચલાઉ એન્ટેના બનાવ્યું અને સમાચાર પ્રસારણ સાંભળી શક્યા. રિપોર્ટમાં કહેવામાં આવ્યું કે સરકારે અનેક બચાવ કામગીરીઓ શરૂ કરી છે. લગભગ છાસઠ વિમાનો તેમને શોધી રહ્યા હતા, પરંતુ બચેલા લોકોનો કોઈ પત્તો ન મળતા સત્તાધીશોએ સત્તાવાર રીતે તેમને મૃત ઘોષિત કરી દીધા. તેથી શોધ મિશન બંધ કરવામાં આવ્યા હતા. આ સમાચાર સાંભળીને બધાએ આશા ગુમાવી દીધી. તેમનો છેલ્લો વિશ્વાસ પણ ઉડી ગયો. અગાઉ ના પાડનારા પાંચમાંથી ચાર લોકો આખરે તૈયાર થઈ ગયા. હવે તેઓ સમજી ગયા કે કોઈ બચાવ આવી રહ્યું નથી. જો તેઓ જીવતા રહેવા માંગતા હોય તો તેમણે પોતે જ પગલાં લેવા જોઈએ અને અહીંથી ભાગવું જોઈએ. ત્રણ બચેલા લોકોએ બેટરીઓ મેળવવા માટે વિમાનના પૂંછડીના ભાગને ફરીથી શોધવાનું નક્કી કર્યું. બેટરીઓ સાથે તેઓ રેડિયોને પાવર આપી શકે અને બહારની દુનિયાનો સંપર્ક કરી શકે, જેથી લોકોને ખબર પડે કે તેઓ હજુ જીવંત છે. ત્રણેય જણા ફરી એકવાર પ્રવાસે નીકળ્યા. કલાકો સુધી ચાલ્યા પછી તેમને બરફમાં વિખરાયેલા પ્લેનના તૂટેલા ટુકડા મળ્યા. તેમને એ ખિલાડીના અવશેષો પણ મળ્યા જે અકસ્માત દરમિયાન અલગ થઈ ગયો હતો. તેઓએ તેને આદરપૂર્વક દફનાવ્યો અને આગળ વધવાનું ચાલુ રાખ્યું,
એમ માનીને કે પૂંછડી ક્યાંક નજીક જ હોવી જોઈએ. થીજી જતી પર્વતોમાં કલાકો સુધી ચઢાણ કર્યા પછી તેઓ થાકી ગયા. બર્ફીલા પવનથી શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. જ્યારે રાત પડી ત્યારે તેઓએ આશ્રય માટે ખડકની નીચે આરામ કરવાનું નક્કી કર્યું. સવારે તેઓ બરફ નીચે દટાયેલા જાગ્યા. તેમના શરીર અત્યંત ઠંડા હતા. તેમાંના એકની આંખોની આસપાસ બરફ ચોંટી ગયો હતો, જેનાથી જોવામાં તકલીફ પડતી હતી. બીજા બે ભાગ્યે જ ઊભા રહી શકતા હતા. તેમની પાસે શોધ ચાલુ રાખવાની શક્તિ રહી નહોતી, તેથી તેઓ મેટલ શીટ પર બેઠા અને પર્વત પરથી પ્લેન તરફ પાછા લપસ્યા.
જ્યારે તેઓ સફળતા વિના પાછા ફર્યા ત્યારે દરેકને ફરીથી આઘાત લાગ્યો. જે છેલ્લી વ્યક્તિએ માનવ માંસ ખાવાની ના પાડી હતી તેણે પણ આખરે હાર માની લીધી અને જીવતા રહેવા માટે ખાધું. પછી તે ચૂપચાપ સૂઈ ગયો, સાવ નિરાશ થઈને. દિવસો વીતા ગયા અને તેઓ કોઈક રીતે સત્તર દિવસ સુધી જીવતા રહ્યા, પરંતુ હવામાન વધુ ખરાબ થયું. છેલ્લા પાંચ દિવસથી બહારનું તોફાન અત્યંત જોખમી બની ગયું હતું. જ્યારે તેઓ બધા સુરક્ષિત રહેવા માટે પ્લેનની અંદર પેક હતા ત્યારે એક વિશાળ તોફાન તેમની સાથે અથડાયું અને કેબિન બરફથી ભરાઈ ગઈ. બચેલા ઘણા લોકો નીચે દટાઈ ગયા હતા. જેઓ હજુ બરફની ઉપર હતા તેઓ ગભરાઈ ગયા હતા, પરંતુ તેઓએ હિંમત ભેગી કરી અને બરફ ખોદીને અંદર ફસાયેલા લોકોને બહાર કાઢ્યા. ઊંડે દટાયેલી એક છોકરી સિવાય દરેકને સમયસર બચાવી લેવામાં આવ્યા હતા. તેઓ આ આઘાતમાંથી સંપૂર્ણ રીતે બહાર આવે તે પહેલા તેઓએ બહાર એક વિચિત્ર ગર્જનાનો અવાજ સાંભળ્યો. જ્યારે તેઓએ જોયું તો તેમની તરફ વધુ એક મોટું તોફાન આવતું જોયું. આ પહેલા કરતાં પણ વધુ મજબૂત દેખાતું હતું. બીજું તોફાન ત્રાટક્યું અને ફરી એકવાર તે બધાને બરફ નીચે દફનાવી દીધા. તોફાન એટલું શક્તિશાળી હતું કે આખું પ્લેન ઢંકાઈ ગયું. કેટલાકે તાત્કાલિક જીવ ગુમાવ્યા. અંદર ફસાયેલા લોકો પાસે બચવાનો કોઈ રસ્તો નહોતો. એક માણસે ઝડપથી પ્લેનની ટોચ પર એક કાણું પાડ્યું, જેથી હવા અંદર આવી શકે અને તેમનું ગળું ન દબાય. તેઓએ હાથ જોડીને પ્રાર્થના કરી કે હવે વધુ બરફ ન પડે, જો તેમ થાય તો તેઓ કાયમ માટે ફસાઈ જશે. થોડા કલાકો પછી તેઓએ પોતાની શક્તિ એકઠી કરી. તેઓએ આઠ નિર્જીવ દેહને વિમાનના એક ખૂણામાં ખસેડ્યા. તેઓ હવે આ પર્વતોમાં અઢાર દિવસ સુધી જીવતા રહ્યા હતા અને ભૂખ અસહ્ય બની રહી હતી. જીવતા રહેવાનો એકમાત્ર રસ્તો જેઓ મૃત્યુ પામ્યા હતા તેમના અવશેષો ખાવાનો હતો, પરંતુ આ તેમના માટે અત્યંત પીડાદાયક હતું, કારણ કે આ લોકો તેમના પોતાના સાથી ખેલાડીઓ અને મિત્રો હતા. આ જોઈને ઓલિવર નામના છોકરાએ પોતાની લાગણીઓ પરનો કાબુ ગુમાવી દીધો. તે હતાશ થઈ ગયો અને પ્લેનની બારી પર પ્રહાર કરવા લાગ્યો. કાચનો એક ટુકડો તેના પગમાં વાગ્યો, જેના કારણે ઈજા થઈ, પણ તેમ છતાં તે અટક્યો નહીં. તેણે બરફ દ્વારા ઉપરની તરફ કાણું ખોદવાનું ચાલુ રાખ્યું. બે દિવસના સતત પ્રયત્નો પછી તેઓ આખરે એક રસ્તો બનાવવામાં સફળ રહ્યા. એક પછી એક
તેઓ દટાયેલા વિમાનમાંથી બહાર નીકળ્યા. ફરીથી દિવસનો પ્રકાશ જોવાની લાગણી મૃત્યુની જેલમાંથી મુક્ત થવા જેવી હતી. તેઓએ જીવતા હોવાનો આનંદ મનાવ્યો. પછી તેઓએ વિમાનને મુક્ત કરવા માટે તેની આસપાસનો બરફ હટાવવાનું શરૂ કર્યું. ઓલિવરે નોંધ્યું કે બરફને કારણે તેનો પગ શૂન્ય થઈ ગયો હતો, તેથી તે હવે પીડા અનુભવી શકતો ન હતો. તેણે ઈજાને અવગણી અને કામ ચાલુ રાખ્યું. હવે સૂર્ય ઉગી ગયો હતો, જેનાથી ખોદકામ સરળ બન્યું હતું. થોડા કલાકોની મહેનત પછી પ્લેન ફરી દેખાવા લાગ્યું. તેજસ્વી સૂર્યપ્રકાશે તેમની આશા વધારી દીધી. તેઓએ ફરી એકવાર વિમાનના પૂંછડીના ભાગને શોધવા વિશે વિચારવાનું શરૂ કર્યું, પરંતુ ઠંડી રાતો હજુ પણ મોટો પડકાર હતી. તેઓએ હવામાન ગરમ ન થાય ત્યાં સુધી થોડી રાહ જોવાનું નક્કી કર્યું, જેનાથી ચઢાણ સરળ બનશે. ટૂંક સમયમાં ચોત્રીસ દિવસ વીતી ગયા હતા. હવામાનમાં થોડો સુધારો થયો હતો. જેઓએ પ્રથમ ચઢાણનો પ્રયાસ કર્યો હતો તેઓ હજુ પણ નિર્બળ હતા અને ફરીથી પ્રયાસ કરવા માટે શારીરિક રીતે તૈયાર ન હતા. થોડા કલાકો પછી તેમને હૃદયદ્રાવક નવાચાર મળ્યા. ભૂખમરાને કારણે વધુ એક સાથીનું મૃત્યુ થયું હતું. તેઓએ ભારે હૈયે તેને બરફમાં દફનાવ્યો. વધુ બે દિવસ વીતી ગયા. છત્રીસમા દિવસે તેઓએ આખરે નક્કી કર્યું કે જો તેઓ જીવતા રહેવા માંગતા હોય તો તેમને પૂંછડીના ભાગમાં બેટરી સુધી પહોંચવાની જરૂર છે, તો જ તેઓ બહારની દુનિયાનો સંપર્ક કરી શકશે. જો તેઓ વધુ વિલંબ કરશે તો તેમને ડર હતો કે દરેક વ્યક્તિ એક પછી એક પડી જશે. ચાર સભ્યો, રોબર્ટો, લિએમ એટલે કે ટિન્ટિન, ઓલિવર અને એથને પ્રવાસ માટે પોતાની જાતને તૈયાર કરી. તેઓએ ઠંડીથી બચવા માટે કપડાના અનેક પડ પહેર્યા. પછી તેઓ ફરીથી એકવાર પ્લેનની પૂંછડી શોધવા નીકળ્યા, પરંતુ કલાકો સુધી ચાલ્યા પછી પણ તેમને કંઈ મળ્યું નહીં. ઓલિવરની હાલત ખરાબ થવા લાગી. તે બેભાન થઈને પડી ગયો. અન્ય લોકોને સમજાયું કે તેના પગની ઈજામાં ચેપ લાગી ગયો છે. તેઓએ તેને પાછો નીચે લઈ જવાનું નક્કી કર્યું, પણ ઓલિવરે ના પાડી અને આગ્રહ કર્યો કે તેઓ તેના વિના આગળ વધે. તેણે કહ્યું કે તે એકલો પાછો આવશે. ઓલિવર પ્લેન તરફ પાછો ગયો, પરંતુ તે પહોંચતા જ પડી ગયો. જ્યારે તેને પછીથી હોશ આવ્યું ત્યારે તેણે જોયું કે બાકીનું જૂથ પ્લેનમાંથી બરફ સાફ કરી રહ્યું હતું. તે તેમને મદદ કરવા માંગતો હતો, પરંતુ તેનું શરીર હલનચલન કરવા માટે ખૂબ નિર્બળ હતું. વચ્ચે બીજા ત્રણ મુસાફરો તેમની મુશ્કેલ મુસાફરી ચાલુ રાખી. મુસાફરીના ઘણા કલાકો પછી તેઓ આખરે તે વિસ્તારમાં પહોંચ્યા જ્યાં પૂંછડીનો ભાગ લેન્ડ થયો હતો. તે પર્વતના ખડકો સાથે અથડાયાના કારણે સંપૂર્ણ રીતે વેરવેખેર થઈ ગયો હતો. ત્રણેયને ખૂબ જ આનંદ થયો અને વિમાનના પૂંછડીના ભાગ તરફ આગળ વધ્યા. જ્યારે તેઓએ વિસ્તારની તપાસ કરી ત્યારે તેમને માત્ર બેટરીઓ જ નહીં પણ ઘણું બધું મળ્યું. તેમને કપડાં, રમની બોટલો અને સિગરેટના ઘણા પેકેટ મળ્યા. તેઓ પુરવઠા સાથે તેમના આશ્રયમાં પહોંચ્યા. તેઓએ બેટરીને રેડિયો સિસ્ટમ સાથે જોડી અને બહારની દુનિયાનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ રેડિયો કામ ન કર્યો. તેમની છેલ્લી આશા ફરી એકવાર તૂટી ગઈ. મીનવાઇલ, ઓલિવરની હાલત વધુ બગડી રહી હતી. ઇન્ફેક્શન તેના આખા શરીરમાં ફેલાઈ રહ્યું હતું. તેઓએ અગાઉ જે ખોરાક એકઠો કર્યો હતો તે પણ ખતમ થઈ ગયો હતો. તેથી દરેકે ફરીથી બાકીનું માંસ ખાવાનું શરૂ કર્યું. ઓલિવરે બીજા માટે વધુ ખોરાક બચાવવા માટે ખાવાનું અને પીવાનું બંધ કરી દીધું, કારણ કે તે જાણતો હતો કે તે બચશે નહીં. જૂથના કેટલાક સભ્યો કંઈક ઉપયોગી મળશે તેવી આશાએ ફરીથી પૂંછડીના ભાગે ગયા. આ વખતે નસીબે તેમને સાથ આપ્યો. તેમને વોટરપ્રૂફ શીટ મળી અને તેને સ્લીપિંગ બેગમાં સીવી લીધી. થોડા સમય પછી તેમણે એક પ્રસારણ સાંભળ્યું, જેમાં કહેવામાં આવ્યું કે અકસ્માતના અઠ્ઠાવન દિવસ પછી સરકાર એક છેલ્લું શોધ અભિયાન શરૂ કરશે.
આ સંદેશ આશા અને હિંમત પાછી લાવ્યો. કેટલાક લોકોએ ત્યાં રહીને રાહ જોવાનું સૂચવ્યું. બીજાઓએ દલીલ કરે કે જો તેઓ છુપાયેલા રહેશે તો બચાવ ટુકડીઓ કદાચ તેમને ક્યારેય શોધી નહીં શકે. તેથી થોડા લોકોએ પ્રવાસ કન્ટિન્યુ કરવો જોઈએ અને મદદ માટે બોલાવવું જોઈએ. તે રાત્રે ઓલિવરની હાલત ઝડપથી બગડી રહી હતી. તે તેના અંતિમ શ્વાસ લઈ રહ્યો હતો. મૃત્યુ પામતા પહેલા તેણે બધાને કહ્યું, "જ્યારે હું જાઉં ત્યારે મારા શરીરને તમને જીવતા રહેવામાં મદદ કરવા દેજો." આ શબ્દો સાથે ઓલિવરનું નિધન થયું. તેના છેલ્લા સંદેશે દરેકને શક્તિ આપી. તેમને એક લખેલો પત્ર મળ્યો. તેને ઉલ્લેખ કર્યો કે તે શાંતિમાં છે, કારણ કે તે મિત્રોથી ઘેરાયેલો છે અને તે વધુ સારી વિદાયની ઈચ્છા કરી જ નહોતો શક્યો. પત્ર વાંચ્યા પછી જૂથને પ્રેરણાનું નવું મોજું ફેલ્યું. ટીમના ત્રણ સભ્યો બચાવની શોધમાં ફરીથી જવા માટે તૈયાર થયા. તેઓ પોતાની સાથે સ્લીપિંગ બેગ અને પ્રવાસ માટે પૂરતો ખોરાક લઈ ગયા. આ વખતે તેઓ ગમે તે થાય, પર્વતોને પાર કરવા માટે મક્કમ હતા અને મદદ લાવવા માટે ચીલી પહોંચવા માંગતા હતા. તેઓ આશા ગુમાવ્યા વિના સતત ચડતા રહ્યા. જ્યારે રાત પડી ત્યારે તેઓ સ્લીપિંગ બેગની અંદર આરામ કરતા. બીજી સવારે તેઓ આગળ વધવાનું ચાલુ રાખ્યું અને આખરે શિખર પર પહોંચ્યા. પરંતુ આગળના દ્રશ્યે તેમનો આત્મવિશ્વાસ તોડી નાખ્યો. તેમની સામે વધુ પર્વતો અનંત સુધી ફેલાયેલા હતા. તેનો અર્થ એ હતો કે પ્રવાસ હજુ ઘણો લાંબો હતો. તેઓએ પાછા ફરવાનું વિચાર્યું, કારણ કે તેમનો ખોરાક ત્રણ લોકો માટે પર્યાપ્ત નહોતો. લિએમે તેનો હિસ્સો બાકીના બેને આપી દીધો અને પાછો વળ્યો, જેથી તેઓ વધુ સરળતાથી આગળ વધી શકે. પ્રવાસ અત્યંત મુશ્કેલ હતો, પરંતુ તેઓએ રોકવાની ના પાડી. દસ દિવસના સતત ચાલ્યા પછી તેમનો સંકલ્પ આખરે પરિણામ લાવ્યો. તેઓ પહેલા કરતા ઘણા ઓછા બરફવાળા વિસ્તારમાં પહોંચ્યા. તેમને એક સ્પષ્ટ વહેતી નદી મળી અને ત્યાં પુષ્કળ પાણી પીવા માટે રોકાયા. અચાનક કંઈક અવિશ્વસનીય ઘટના બની. તેમણે નદીની સામેની બાજુએ એક ઘોડા પર સવાર માણસ જોયો. શરૂઆતમાં તેમને પોતાની આંખો પર વિશ્વાસ ન બેસ્યો. તેમને લાગ્યું કે કદાચ તે કોઈ સપન કે ભ્રમ હશે, પરંતુ ક્ષણોમાં જ તેમને સમજાયું કે તે એક વાસ્તવિક મનુષ્ય છે. તેમની ખુશી ઉત્સાહમાં ફાટી નીકળી. તેઓએ પૂરી તાકાતથી મદદ માટે બૂમ પાડી, પરંતુ નદીના પાણીના જોરદાર અવાજને કારણે પેલો માણસ તેમનો અવાજ સમજી શક્યો નહીં. તેથી તેણે તેમની તરફ કાગળનો ટુકડો અને પેન્સિલ ફેંકી. તેમણે તેમની સાથે જે બન્યું હતું તે બધું લખી દીધું. તેમનું મંતવ્ય વાંચ્યા પછી તે માણસ સત્તાધીશો પાસે દોડી ગયો. અધિકારીઓ એ જાણીને સ્તબ્ધ થઈ ગયા કે જે મુસાફરો બે મહિનાથી વધુ સમયથી ખોવાયેલા હોવાનું માનવામાં આવતું હતું, તેમાંથી કેટલાક હજુ જીવતા છે. સરકારે તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી દીધી. તે માણસ રોબર્ટો અને એથનને તેના ઘરે લાવ્યો. તેમને લાંબા સમય પછી પહેલીવાર યોગ્ય ભોજન આપવામાં આવ્યું હતું. આ સમાચાર આખા શહેરમાં જંગલની આગ જેમ ફેલાઈ ગયા. વાર્તા સાંભળવા માટે પત્રકારો અને લોકો ચારે બાજુ જમા થઈ ગયા. બર્ફીલા પર્વતો પર પાછા ફરેના બાકીના જૂથે તેમના રેડિયો પર સમાચાર સાંભળ્યા. તેમના હૃદય શુદ્ધ આનંદથી ભરાઈ ગયા. તેઓએ પોતાની જાતને સાફ કરી અને જવાની તૈયારી કરી. બહુ જલ્દી બચાવ ટીમ રોબર્ટો અને એથન સાથે આવી પહોંચી. અકસ્માતના બોતેર લાંબા દિવસો પછી તેઓ આખરે બચી ગયા. તેઓ શહેરમાં પાછા ફર્યા. પરિવારોએ તેમને આનંદના આંસુઓ સાથે ભેટી પડ્યા. નગરના લોકોએ સાચા હીરોની જેમ તેમનું સ્વાગત કર્યું. તમામ બચેલા લોકોને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તેઓએ એકબીજાને સાફ કરવામાં મદદ કરી અને તેમને અલગ અલગ બેડ ફાળવવામાં આવ્યા હતા. પરંતુ તે રાત્રે પણ તેઓએ બધાએ સાથે સૂવાનું નક્કી કર્યું, કારણ કે આઘાતે તેમને ઊંડાણથી જોડી દીધા હતા. અંતમાં આપણે શીખ્યા કે તે વિમાનમાં કુલ પિસ્તાલીસ મુસાફરો હતા.
તેમાંથી માત્ર સોળ જ આ અવિશ્વસનીય યાત્રામાં બચી શક્યા. અને આની સાથે સત્ય ઘટના પર આધારિત આ શક્તિશાળી ફિલ્મ સમાપ્ત થાય છે. જો આ વાર્તાએ તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય, જો તમે આ બચેલા લોકોની પીડા, આશા અને હિંમત અનુભવી હોય, તો કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી, લાઇક કરવાથી અને શેર કરવાથી ચેનલનું સમર્થન કરો. તમારો સાથ મને તમારા માટે આવી વધુ સત્ય વાર્તાઓ લાવવાની શક્તિ આપે છે. જોવા બદલ આભાર.